નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું આર્મી પબ્લિક સ્કૂલ, જે અમદાવાદ કેન્ટ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ post graduate teachers, trained graduate teachers તેમજ પ્રાઇમરી ટીચર્સ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, Interview for selection of teachers through Combined Selection Board CSB for academic સત્ર 2025-26 માટે. તમે જોઈ શકો છો મિત્રો, સીએસબી ઓન રેગ્યુલર પોસ્ટ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું વિડીયોમાં શૈક્ષણિક લાયકાત વિશે તેમજ અરજી કરવાની છેલ્લી તારીખ તેમજ અરજી ફોર્મ કેવી રીતે મોકલવાનું છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની જગ્યા છે, જેમાં physics, chemistry, Hindi, history, political science તેમજ ઇંગ્લિશ જેવા વિષયો માટે જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate with minimum 55 percentage marks અથવા તો equivalent grade and 3 year integrated BEd, MEd અથવા તો master degree from recognized university with minimum 50 percentage marks in respective સબ્જેક્ટમાં મેળવેલો હોવો જોઈએ. IT computer literate and valid OST score card, proficiency in teaching in English medium ધરાવતા હોવા જોઈએ મિત્રો. તેવા ઉમેદવારો અહીંયા પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ પીજીટી માટે અરજી કરી શકશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે ટીજીટી માટેની જગ્યા છે, જેમાં ઇંગ્લિશ, મેથ્સ અને એસએસટી સબ્જેક્ટ માટે અહીંયા જગ્યાઓ છે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 4 years integrated degree course of Regional College of Education of NCERT and at least 50 percentage marks અથવા તો post graduate with minimum 55 percentage or equivalent grade and 3 year integrated BEd, MEd અથવા તો bachelor degree with at least 50 percentage marks in concerned સબ્જેક્ટમાં મેળવ્યો હોવો જોઈએ. બીએડ અથવા તો equivalent degree from recognized university, qualified in CTET અથવા તો ટેટમાં ક્વોલિફાઈડ થયેલા હોવા જોઈએ તેમજ valid OST score card and IT and computer literate ધરાવતા હોવા જોઈએ મિત્રો. Proficiency in teaching in English medium ધરાવતા હોય તેવા ઉમેદવારો ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ઇંગ્લિશ, મેથ્સ તેમજ એસએસટીના સબ્જેક્ટ માટે અરજી કરી શકશે. ત્યારબાદ પ્રાઇમરી ટીચર્સ એટલે કે પીઆરટી માટેની જગ્યા છે મિત્રો, જે ઓલ સબ્જેક્ટ, જેમાં તમે જોઈ શકો છો computer, dance, music, yoga including સબ્જેક્ટમાં જે જગ્યાઓ છે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate holding bachelor's degree with at least 50 percentage marks in concerned subject, BElEd, 2 years DElEd અથવા તો BEd or integrated BEd with 6 month PG PET bridge course, qualified in CTET તેમજ ટેટ થયેલા હોવા જોઈએ મિત્રો. એટલે કે ટેટ અને સીટેટમાં ક્વોલિફાઈડ થયેલા હોય તેવા ઉમેદવારો proficiency in teaching in English medium તેમજ literate in IT and computer application and valid OST score card ધરાવતા હોવા જોઈએ. પ્રોફિશિયન્સી ઇન ટીચિંગ ઇંગ્લિશ મીડિયમમાં ધરાવતા હોવા જોઈએ મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, હેડ મિસ્ટ્રેસ માટેની જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate in any specialization with 50 percentage marks in each and overall aggregate, B.Ed, M.Ed and BLEd, diploma in elementary education, minimum 8 years of teaching experience with at least 5 years as a PRT in CBSE recognized school. Age below 40 years for fresher and relaxed up to 57 years for experience. Qualified in CTET and OST card, IT computer literate ધરાવતા હોવો જોઈએ. કાઉન્સેલર માટેની જગ્યા છે મિત્રો, જેમાં ગ્રેજ્યુએટ વિથ સાયકોલોજી અથવા તો diploma in counselling with minimum experience of 3 years as a counsellor તેમજ should be RCI qualified ધરાવતા હોવો જોઈએ. વિશેષ નોંધ આપેલી છે મિત્રો. Candidates who have cleared OST exam may download application form AWES website www.awes.india.com and submit the same duly filled along with two recent colored passport size photograph, educational certificates, experience certificates, copy of OST scorecard and demand draft of ₹250 in favor of Army Public School, Ahmedabad Cantt. Application form ની જે PDF છે મિત્રો, તે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપવામાં આવેલી છે ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો મિત્રો. આગળ આપણે વિડીયોમાં વાત કરશું એપ્લિકેશન ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે. All candidates will be test for computer proficiency and written test comprising essay, comprehension in English, Hindi for subject specific only. All the candidates appearing for the interview should bring all educational certificates and experience certificate in original for verification and lesson plan for evaluation of teaching skill of their respective subject in case of teachers. ત્યારબાદ તમે જોઈ શકો છો, only candidates shortlisted based on qualification, experience and other criteria as may be considered by management will be called for interview. The school management reserve all right of selection, rejection based on QR, experience and merit આધારે જે સંપૂર્ણ હક દાવો ધરાવે, હક ધરાવે છે મિત્રો school management committee. The last date of submission of application is 28 January 2025, એટલે 5 એટલે કે 28 જાન્યુઆરી 2025 અહીંયા લાસ્ટ ડેટ છે મિત્રો. Application should be sent by post only. Application received via email will be rejected, એટલે કે ઓનલી એન્ડ ઓનલી પોસ્ટ દ્વારા તમારે અરજી છે તે મોકલવાની રહેશે અરજી form. Army Public School is an private unaided school છે મિત્રો, જે આર્મી પબ્લિક સ્કૂલ છે અમદાવાદ ખાતે આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, Army Public School, Ahmedabad Cantt, Shahibaug, Ahmedabad 380004 pin code છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે મિત્રો. સીબીએસઈ એફિલિએટેડ આ જે સંસ્થા છે આર્મી પબ્લિક સ્કૂલ. આગળ વાત કરશું જે એપ્લિકેશન ફોર્મ છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, આર્મી પબ્લિક સ્કૂલ્સ માટેનું અહીંયા એપ્લિકેશન ફોર્મ આપેલું છે ટીચિંગ સ્ટાફ માટેનું. તમે જોઈ શકો છો, school where you would like to work, એટલે કે અહીંયા જે સ્કૂલ માટે અરજી કરવાની રહેશે તેમજ એપ્લિકેશન ફોર કઈ પોસ્ટ માટે તમે એપ્લાય કરો છો. પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે, રિસન્ટ પાસપોર્ટ સાઇઝનો કલર ફોટોગ્રાફ છે તે અહીંયા ચોંટાડવાનો રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, પર્સનલ ડેટા અહીંયા લખવાનું રહેશે, date of birth, nationality, state, address, contact detail તેમજ પ્રેઝન્ટ પ્રીવિયસ ઓક્યુપેશન, જે જગ્યાએ તમારો એક્સપિરિયન્સ ધરાવતા હોય, જે હોદ્દા પર હોય તે અહીંયા માહિતી લખવાની રહેશે. ત્યારબાદ ફેમિલી ડિટેલ્સ અહીંયા ભરવાની રહેશે મિત્રો.
ત્યારબાદ તમે જોઈ શકો છો, સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી અંતર્ગત જે એજ્યુકેશનલ રેકોર્ડ છે, give details of all exam starting from secondary સ્કૂલથી સંપૂર્ણ માહિતી રહેશે, અહીંયા ભરવાની રહેશે. Examination marks obtained, percentage, division, year of passing, subject taken, name of university, board, ઇન્સ્ટિટ્યૂટની માહિતી. ત્યારબાદ તમે જોઈ શકો છો, have you clear CSB, CTET, STET જે એક્ઝામ લેવાતી હોય છે તે પાસ કરેલી હોય તો તે, તેમજ જે name of classes you will prefer teach in subject, તેમજ એનસીસી ટ્રેનિંગ લીધેલી હોય તો તે, તેમજ તમે જોઈ શકો છો, એક્સપિરિયન્સ ધરાવતા હોય તો fill the particulars in chronological order starting with your appointment. If there is not enough space, attach separate sheet. એટલે કે જે એક્સપિરિયન્સ ધરાવતા હોય મિત્રો, તેનું સંપૂર્ણ માહિતી અહીંયા ટોટલ એક્સપિરિયન્સ ઇન યર્સ, જેમાં તમે જે સ્કૂલમાં જે પણ પોસ્ટ અંતર્ગત તમે એક્સપિરિયન્સ લીધેલો હોય એઝ અ ટીજીટી, પીજીટી અથવા તો પીઆરટી અંતર્ગત, તો તેનો સબ્જેક્ટ કયો લેતા હોય, તમે ક્લાસ કઈ લેતા હોય તેની સંપૂર્ણ માહિતી અહીંયા લખવાની રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, જે હેલ્થ અંતર્ગત માહિતી, કોકરિક્યુલર એક્ટિવિટી, કોમ્પ્યુટર નોલેજ અંતર્ગત જે માહિતી છે તે પણ અહીંયા મેન્શન કરવાની રહેશે. અધર એક્ટિવિટી અંતર્ગત અહીંયા જે ક્વેશ્ચન આપેલા છે તેના અંતર્ગત તમારે જે ફિલઅપ કરવાનું રહેશે. ત્યારબાદ એક બાંહેધરી છે, એગ્રીમેન્ટ મિત્રો, તમે જોઈ શકો છો. If appointed જો તમારું થાય તો તમે જોઈ શકો છો, અહીંયા જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન અંતર્ગત અહીંયા બાંહેધરી આપવાની રહેશે. ત્યારબાદ અહીંયા ડેટ અને સિગ્નેચર ઓફ એપ્લિકન્ટ તે તમારે અહીંયા કરવાની રહેશે. ઇન્સ્ટ્રક્શન ટુ કેન્ડિડેટ્સ અહીંયા આપેલું છે, તમે જોઈ શકો છો. Please download and print the application form. Fill the name of school, only one school in T cluster, તેમજ all details, personal data are mandatory. Fill up in block capitals, એટલે કે બ્લોક કેપિટલ્સ લેટરમાં ઇંગ્લિશમાં ભરવાનું રહેશે form. Paste one recent colored passport size photograph on form and attach one additional photograph for call letter. Send by post. મિત્રો, અહીંયા પોસ્ટ દ્વારા જ અરજી કરવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે આર્મી જે પબ્લિક સ્કૂલ છે મિત્રો, અમદાવાદ કેન્ટ અંતર્ગત, તેના અંતર્ગત વિવિધ શિક્ષકો માટેનું આ ભરતી અંતર્ગત એપ્લિકેશન ફોર્મ છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.